આપ જોઈ રહ્યા છો Spark Today News. સંસદના બંને ગૃહોમાંથી 142 સાંસદોને સસ્પેન્ડ કરાતા જ દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા જ નગરપાલિકા ચોક ખાતે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું છે. લોકશાહી પરના અભૂતપૂર્વ હુમલામાં જ કેન્દ્રની ભાજપ સરકારે આઘાતજનક રીતે સંસદના બંને ગૃહોમાંથી 142 સાંસદોને સસ્પેન્ડ કર્યા છે. લોકશાહી સિદ્ધાંતોની હત્યા તરીકે જ વર્ણવવામાં આવેલા નિર્લજ્જ કૃત્યને સંસદને મૃત અવસ્થામાં ફેરવી દીધી છે. દિલ્હી ખાતે બોલાવવામાં આવેલી ઇન્ડિયા એલાયન્સ પાર્ટીઓની બેઠકે સંગઠિત એકતા સાથે પ્રતિસાદ આપવાનું નિશ્ચિતપણે નક્કી કર્યું છે. 142 સાંસદોને સસ્પેન્ડ કરવાના કૃત્ય અને ભાજપ સરકાર દ્વારા લોકશાહીના પાયા પરના આકરા હુમલાનો ઉગ્ર વિરોધ કરવા જ આજે 22મી તારીખે જ શુક્રવારે સમગ્ર દેશમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. દાહોદ જિલ્લા શહેર કોંગ્રેસ સમિતિના દ્વારા જ ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે, જેમાં માજી સાંસદ સાથે જ માજી ધારાસભ્યો, દાહોદ જિલ્લા તાલુકા પંચાયત તથા દાહોદ શહેરના ચૂંટાયેલા જનપ્રતિનિધિ, સંગઠનના આગેવાનો, યુથ કોંગ્રેસ, એનએસયુઆઈ અને મહિલા કોંગ્રેસ, સેવાદળના હોદ્દેદારો, વિવિધ સેલના પદાધિકારીઓ અને કાઉન્સિલરો ઉપસ્થિત રહ્યા હતા.
નવેમ્બરે સંસદ પર એક કર્ણાટકના સાંસદના પાસ આપ્યાના કારણથી બે યુવાનો લોકસભામાં કૂદી ગયા અને અંદર જઈને એમને ઝેરીલો ગેસ એ વેર્યો, તો એનાથી અફડાતફડી થઈ. આ જે યુવાનો અંદર ઘૂસ્યા છે એ ભાજપના કર્ણાટકના સંસદના આપેલા પાસ થકી અંદર ઘૂસ્યા છે. અને આજે તો ત્યાં આવ્યું છે કે ત્યાંના એક ડીએસપી નો છોકરો પણ આ કારસ્તાનમાં સામેલ છે. આ એક સાંસદ પર હુમલો છે અને એ ખતરનાક છે. જ્યારે 2001માં અડવાણીજી જ્યારે ગૃહમંત્રી હતા ત્યારે સાંસદ પર બહાર એટેક થયો હતો. આ તો લોકસભામાં અંદર ઘૂસી ગયા છે. અને એ વખતે અડવાણીજીએ આવીને પાર્લામેન્ટમાં સ્ટેટમેન્ટ આપ્યું હતું ને પાછળથી ગુનેગારોને સજા થઈ હતી. આ વખતે ગુનેગારોને સજા કરવાને બદલે પકડી લીધા છે, પણ એ સાંસદને પૂછવાને બદલે 143 સાંસદોને ચર્ચાની માંગ કરી તો એમાં બરખાસ્ત કર્યા છે. સાંસદ છે ચર્ચા કરવા માટે, વિરોધ પક્ષ સવાલ કરે એનો જવાબ સત્તાધારી પાર્ટીએ આપવાનો હોય છે. એની જગ્યાએ આ ચર્ચા માટે માગણી કરી, એનું શું થયું એ જાણવા માટે જ્યારે સાંસદ સભ્ય સવાલ કરે છે ત્યારે એમને સાંસદમાંથી કાઢી મૂક્યા છે. એનો અમે આજે વિરોધ કરીએ છીએ. આ એક પાર્લામેન્ટ એ સાંસદે અમારું લોકશાહીનું મંદિર છે, એના પર થયેલા એટેકને અમે વખોડીએ છીએ.